નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. મિત્રો, રાજ્યમાં છેલ્લા 2-3 દિવસથી ફરી વરસાદી માહોલ બન્યો છે, ત્યારે હવામાન વિભાગે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. તેમજ હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના ઉત્તર ગુજરાત સહિત મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે દીવ અને દમણ તેમજ દમણ દાદરા નગર હવેલીમાં વરસાદી માહોલ રહેશે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી મિત્રો કરવામાં આવી છે. આવતીકાલે 13 ઓગસ્ટના રોજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી મિત્રો હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો 14 તારીખની વાત કરીએ તો 14 ઓગસ્ટના રોજ ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત તેમજ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. મિત્રો, વધુમાં જાણીએ તો કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં છૂટાછવાયા વિસ્તારો છે જેમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 15 તારીખની વાત કરીએ તો 15 ઓગસ્ટના રોજ પણ ગુજરાતના દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી મિત્રો કરી દેવામાં આવી છે. આ સિવાય કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, વધુમાં વિડીયોમાં આગળ વધતા તમે જે પણ મિત્રો અમારી ચેનલમાં નવા છો તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મિત્રો મળી જાય. તો વધુ એક સિસ્ટમ ગુજરાતમાં લાવશે મેઘ પ્રલય. વધુ એક સિસ્ટમ બંગાળના ઉપસાગરમાં સક્રિય થવા જઈ રહી છે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. આ આગાહી મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ધીમે ધીમે વરસાદી માહોલ જામવા લાગ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. આજે રાજ્યના ઘણા ભાગોમાં વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. આવતીકાલથી તો મિત્રો વરસાદના ઝાપટા વધી શકે છે તેવી શક્યતાઓ રહેલી છે. ગુજરાતના આહવા, ડાંગ, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદના શક્યતાઓ રહેલી છે. તેમજ મિત્રો વધુમાં જાણીએ તો જૂનાગઢ, અમરેલી, દેવભૂમિ દ્વારકા તથા પોરબંદરમાં ભારે વરસાદના ઝાપટા પડવાની શક્યતાઓ રહેલી છે. જામનગર, રાજકોટ, ખંભાળિયા, મોરબી અને સુરેન્દ્રનગરના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતાઓ જોવા મળી શકે છે. વડોદરા, આણંદ, પાદરા, બોડેલી તેમજ કરજણમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. છોટાઉદેપુર તથા પંચમહાલના ભાગોમાં પણ ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. તેમજ મિત્રો અરવલ્લી, સાબરકાંઠા તથા બનાસકાંઠામાં પણ ભારે વરસાદના ઝાપટાની શક્યતાઓ રહેલી છે. તેમજ કચ્છના વિસ્તારોમાં પણ ભારે વરસાદના ઝાપટા જોવા મળી શકે છે.
તેમજ મિત્રો, હવે જાણીશું કે 16થી 24 ઓગસ્ટમાં કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આગામી 14 ઓગસ્ટ સુધી ગુજરાતમાં વરસાદી ઝાપટા જોવા મળશે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. આ સમયે મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ પણ રહેલી છે. 16થી 24 ઓગસ્ટમાં ગુજરાતમાં સારા વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે. તેમજ મિત્રો, વધુમાં જાણીએ તો ખેડૂતો માટે અંબાલાલ પટેલે જાણકારી આપી છે. શુક્ર ગ્રહનું ભ્રમણ જોતા ઊભા કૃષિ પાકોમાં રોગ આવવાની શક્યતાઓ પણ રહેલી છે. બાગાયતી ખેતી પાકોમાં કીટના ઈંડા થાય તેવી પણ શક્યતાઓ રહેલી છે, જેથી આવા પાંદડાઓનો નાશ કરવો હિતાવહ રહેશે તેવું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. તેમજ વધુમાં જાણીએ તો 30 ઓગસ્ટે રાજસ્થાન અને ગુજરાતમાં હળવાથી ભારે વરસાદ પડી શકે છે.